નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓપરેશન પરાક્રમ હેઠળ શિનોર પોલીસને મળી મોટી સફળતા. શિનોર પોલીસ અધિક્ષક શ્રી સુનિલ અગ્રવાલના દ્વારા ઓપરેશન પરાક્રમ હેઠળ વડોદરા જિલ્લાના મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા, અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનેગારોને પકડવા સૂચના આપી હતી, જેના આધારે એમ પટેલ ડીવાયએસપી શ્રી ડભોઈ તથા બીએન ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શિનોર નાઓને વધુમાં વધુ કામગીરી કરવા જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે શિનોર પોલીસના ચોપડે નોંધાયેલ પચીસ નવ બે હજાર પચીસના રોજ માલસર ગામની મસ્જિદમાં બનેલ ગુનાહિત હકીકત, જે કાળા કલરની વેગનર ગાડી જેનો number G J zero six B L four eight four ફાઇવનો ચાલક માલસર ગામમાં આવેલ ફાતિમા જોહર મસ્જિદમાં રાખેલ દાનપેટીમાં દાન આપવા આવેલ, જેના અંદાજે સરેરાશ રૂપિયા રૂપિયા ચાલીસ હજારની ચોરી કરી એક ઈસમ ભાગી છૂટ્યો હતો, જેની શિનોર પોલીસ દ્વારા ગંભીરતાપૂર્વક નોંધ લઈ શિનોર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બી એન ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફની તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી શોધી કાઢવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. શિનોર પોલીસ દ્વારા ટેકનિકલ સપોર્ટ અને હ્યુમન સોર્સની મદદ લેવામાં આવી હતી. હ્યુમન સોર્સની મદદથી કાળા કલરની વેગેનર ગાડીમાં બેસેલ ઈસમ દ્વારા આ ગુનો આચરવાની હકીકત જાણે આવેલ, જે અનુસંધાને કાળા કલરની વેગેનર ગાડી અને ચોરી કરનાર મોહમ્મદ ઇસફ શેખને શિનોર પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો. શિનોર પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા નવ હજાર અને વેગેનર ગાડી જેની કિંમત રૂપિયા પચાસ હજાર અને મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજારનો મુદ્દામાલ શિનોર પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો હતો. આરોપી દ્વારા આણંદ જિલ્લામાં મસ્જિદોમાં અને રાજપીપળા ખાતે દરગાહમાં તેમજ પડી ખાતે રહેતા યારમિયા ફકીરમિયા સૈયદના ઘરેથી સોનું તેમજ રોકડ મળી ચાર લાખ ત્રીસ હજારની ચોરી કરેલની કબૂલાત કરી હતી. શિનોર કોર્ટ દ્વારા આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રિમાન્ડના અનુસંધાને અનેક દરગાહ અને મસ્જિદમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી શકે છે.